ॐ मा સબિંદુ સિંધુ શુષ્કલતરંગ ભંગ રંજિતમ દ્વિસત્સુ પાપ જાત જાત કારિવારિ સંયુતમ કાલભૂત ભીતિહારિ વરમદે ત્વદીય પાદ પંકજં નમામિ
દેવી નર્મદે.
ત્વદીય પાદ પંકજં નમામિ દેવી નર્મદે. ત્વદીય પાદ
પંકજં નમામિ દેવી નર્મદે.
અલો અહોમૃતમ સ્વનમ શ્રુતમ મહેશ કેશ જાત તે કિરાત સૂતવા વેસુ પંડિતે સથેન દુરંત પાપ તાપ હારી સર્વ જંતુ સર્વદે ત્વદીય પાદ પંકજં નમામિ
દેવી નર્મદે.
ત્વદીય પાદ પંકજં નમામિ દેવી નર્મદે.
ત્વદીય પાદ પંકજં નમામિ દેવી નર્મદે.
ઓ નર્મદે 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 સર્વદે.
નર્મદે નર્મદે
નર્મદે સર્વદે. નર્મદાં સરિતાં શ્રેષ્ઠા સર્વપાપપ્રણાશિની બાલવૃદ્ધકૃतं પાપં હરતે નર્મદા જલમ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ગણેશ કુલાંબિકાભ્યાં નમઃ. શુદ્ધોદકમ સમર્પયામિ. એક વખત પાણીવાળી થાળીમાં પાણી મૂકી આપો. ગણેશ કુલાંબિકાભ્યાં નમઃ. શુદ્ધોદકાંતે આચમનીયમ સમર્પયામિ. બે દાણા ચોખાના ભગવાનને ચડાવી જાઓ. વસ્ત્ર અલંકારાર્થે યત્નોપવીતા ભાવે અક્ષતાન સમર્પયામિ. એક કંકુવારું કરેલું ફૂલ ભગવાનને ચડાવી જાઓ. ગણેશાય નમઃ. ગંધમ સમર્પયામિ. જનોઈ છે તમારી બધાની થાળીમાં, એ ભગવાનને પહેરાવાની નથી, એ તમને પહેરાવાની છે. હા, એટલે જનોઈ પહેરાવી નહીં દેતા, એ જનોઈ તમને પહેરાવાની છે, એટલે ગણપતિ બાપાને નહીં પહેરાવતા. હા, જનોઈ પહેરાવવાનું કીધું નથી, એ તમારા માટે છે. યજ્ઞમાં આહુતિ આપતા પહેલા તમારે પણ એ જનોઈ ધારણ કરવાની છે, બરાબર? એટલે તમને પહેરવા માટે આપેલી છે. એ જનોઈ ગણપતિ બાપાને નહીં પહેરાવતા. ગણપતિ બાપા જનોઈ પહેરીને જ આવેલા છે. ભગવાનને જનોઈ અર્પણ કરવાની હોય, પણ એની જગ્યાએ આપણે ચોખાના દાણા અર્પણ કર્યા છે. ભગવાન તો જનોઈ પહેરીને જ આવે, ભગવાન થોડા જનોઈ વગર ફરતા હોય.
ભગવાનને જનોઈ પહેરાવો તો આખા યજ્ઞોપવીત સંસ્કાર કરવા પડે. અમારા મનનભાઈ, મનન અને ભાવિનભાઈ જેવી રીતે અમારા ચિરંજીવ જે પ્રિન્સ અને યાંશને યજ્ઞોપવીત સંસ્કાર આ જ ભૂમિ પર દિવ્યાતિ દિવ્ય, ભવ્યાતિ ભવ્ય ગયા વર્ષે કર્યા હતા, તેવા યજ્ઞોપવીત સંસ્કાર કરવા પડે. પરમાત્માને જનોઈ અર્પણ કરવાની હોય, પણ તેની જગ્યાએ આપણે ચોખાના દાણા ચડાવ્યા છે. તમને જે જનોઈ આપેલી છે તમારે પહેરવાની છે, પણ કે ત્યારે, અત્યારે એને મૂકી રાખો. પાછું એક પુષ્પ લેવાનું, અબીર ગુલાલ સિંદૂર વારું કરીને ગણપતિ બાપાને ચડાવી જાઓ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ગણેશ કુલાંબિકાભ્યામ નમઃ. પરિમલ દ્રવ્યમ સમર્પયામિ. તમારી પાસે હાર હોય તો હારનો એક ટુકડો ચડાવી દેવ, હાર ન હોય તો એક પુષ્પ ચડાવી દેવ. ઓમ માલ્યાદિની સુગંધીની માલત્યાદિની વૈ પ્રભો પુષ્પોયં પ્રતિગૃહ્યતામ. ગણેશ કુલાંબિકાભ્યામ નમઃ. માલિકાં વિભૂષયામિ. ભગવાનની સાઈઝનો જ પહેરાવજો, હે. પછી બહુ લાંબો હોય ને તો રહેવા દેજો, છેલ્લે પછી બધા કુંડ પાસે ભગવાનને ચડાવી દેજો. નાનો ટુકડો હોય ને હારના દડામાંથી એક વેંત જેટલો, તો જ ભગવાનને ચડાવો. ભગવાન ઢંકાઈ જાય, ભગવાન દેખાતા બંધ થઈ જાય, એ રીતનો મોટો હાર નહીં ચડાવતા. એવો હોય તો મૂકી રાખજો, છેલ્લે પછી ભગવાનની પાસે ચડાવી દેજો. ભગવાનની આગળ ધરાવવા માટે તમને કદાચ ફળ કીધા હશે, તો તમારી પાસેથી ફળ લઈને એક ફળ ભગવાનની પાસે મૂકો. મીઠાઈ હોય તો મીઠાઈનો એક ટુકડો મૂકી આપજો. બંને હોય તો બેમાંથી એક મૂકશો તો પણ ચાલશે. બેમાંથી કોઈ પણ એક વસ્તુ મૂકશો તો પણ ચાલશે. મીઠાઈ મૂકો તો એક જ પીસ મૂકજો, કારણ કે બીજા દેવો માટે પાછી જરૂર પડશે. આગળ ગણપતિ બાપાની આગળ વ્યવસ્થા કરીને એ પ્રસાદ તમે મૂકી દેવો. એ પ્રસાદ પછી તમારે જ લઈ જવાનો છે. મૂકી દીધો હોય તો પ્રસાદની ઉપર જરાક પાણીના છાંટા નાખી દેવો. ઓમ ગં ગણપતયે નમઃ. કુલાંબિકાભ્યાં નમઃ. મૂલમંત્રેણ સંપ્રોક્ષ્ય. પાંચ વખત આ રીતે ભગવાનને ભાવથી જમાડો. ધીરે ધીરે જમણો હાથ આ રીતે કોરિયો બનાવી અને છોડવાનો અને ધીરે ધીરે ખવડાવજો, હે, બહુ ઝડપથી નહીં ખવડાવતા. ઓમ પ્રાણાય સ્વાહા.
ઓમ અપાનાય સ્વાહા.
ઓમ વ્યાનાય સ્વાહા.
ઓમ ઉદાનાય સ્વાહા.
ઓમ સમાનાય સ્વાહા.
નમઃ.
થાળીમાં ચાર વખત પાણી મૂકી આપો. ઉત્તરાપોસનમસ્તમુખ પ્રક્ષાલનમાચમનીયમ સમર્પયામિ. શેષોપચારાર્થે પગે લાગવાનું. નમસ્કરોમિ. હવે ભગવાન ગણપતિ બાપાની, કુલદેવી માતાની આપણે આરતી કરવાની છે. તમને બધાને આરતીનો દીવો આપેલો હશે, તે આપણે છેલ્લે કરવાની છે, એને ચાલુ નથી કરવાનું. અત્યારે ફક્ત ફૂલ વડે ગણપતિ બાપાની ફૂલથી આરતી આપણે કરીશું. તે ગલગોટાનું ફૂલ કંકુ આરું કરીને એનાથી ગણપતિ બાપાની સરસ મજાની આરતી અમારા સામવેદી મહારાજ શ્રી ધર્મેશભાઈ ભાવભીની આરતી કરાવે છે.
યાંતુ. તો ભગવાન ગણપતિ બાપાની ફૂલથી, ભાવથી આરતી કરો. ગણપતિ ગજાનન મહારાજ કી જય. કુલદેવી માત
કી જય.
એક દંત વારા ગજાનન દેવા, એક દંત વારા
ગજાનન દેવા,
એક દંત વારા ગજાનન દેવા,
એક દંત વાળા ગજાનન દેવા.
ઓ એક દંત વારા ગજાનન દેવા,
એક દંત વાળા ગજાનન દેવા.
કરું તમારી સેવા ગજાનન દેવા,
તમારી સેવા ગજાનન દેવા.
અરે લાંબી સૂંઢ વાળા ગજાનન દેવા,
લાંબી સૂંઢ વાળા ગજાનન દેવા.
એક દંત વાળા ગજાનન દેવા,
એક દંત વાળા ગજાનન દેવા.
પાન ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા,
પાન ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા.
લડવન કા ભોગ લગે સંત કરે સેવા, સંત કરે સેવા. એક દંત વારા ગજાનન દેવા,
એક દંત વાળા ગજાનન દેવા.
કરું તમારી સેવા ગજાનન દેવા,
તમારી સેવા ગજાનન દેવા.
એ માં, હલો, હલો, એ માં, હલો, હલો, એ માં, એ માં, એ માં, એ માં. ગણેશજીની આરતી કરી માને યાદ કરીએ. હા માં.
तुम बिन यज्ञ न होवे, वस्त्र न होए पाता।
न होय माता।
खान पान का वैभव, खान
पान का वैभव,
सब तुमसे आता। जय कुल देवी माँ। सगुण निर्गुण बाला, अगणित गुण व्योमा।
अगणित गुण व्योमा।
व्यक्ता व्यक्तातीता।
व्यक्तातीता।
पार्वती सुखधामा।
जय कुल देवी माँ।
जय जय माँ, जय जय माँ, जय जय
माँ, जय जय माँ, जय जय माँ, जय जय माँ, जय जय माँ, जय जय माँ।
जय जय माँ, जय जय माँ, जय जय माँ।
जय जय माँ, जय जय माँ, जय जय
ए माँ।
जय जय माँ, जय जय माँ।
ए माँ।
जय जय माँ, जय जय माँ, जय जय
ए माँ।
जय जय माँ, जय जय माँ।
तेरे भक्तों की लगी है कतार भवानी, तेरे
भक्तों की लगी है कतार भवानी।
तेरे भक्तों की लगी है कतार भवानी।
तेरे भक्तों की लगी है कतार भवानी।
प्यारा सजा है दरबार भवानी।
प्यारा सजा दरबार भवानी।
ધૂપ દીપ ઝાલા આતા કપૂર આરતી મણા.
ધૂપ દીપ ઝાલા આતા કપૂર આરતી.
કલિંદ લોટન વંદિન ચરણન ડોળ્યાન પાઈન રૂપા તુજે.
આલિંગન આનંદ ભોજન ભવે વાળિન મળે નમઃ.
ત્વમેવ માતા પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ સખા ત્વમેવ.
ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિસ્વભાવાत्.
કરોમિ યદ્યત્ સકલં પરસ્મૈ નારાયણાય સમર્પયામિ.
અચ્યુतं કેશવં રામ નારાયણં દામોદરં વાસુદેવં હરે.
શ્રીધરં માધવં ગોપિકાવલ્લભં જાનકીનાયકં રામચંદ્રં ભજે.
एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ती प्रचोदयात्। तन्नो दन्ती प्रचोदयात्।
ગણપતિ ગજાનન મહારાજ કી જય. કુલદેવી માત
કી જય.